45, 50, 55, 50, 55, 5, બીજો બીજા બધા 1295, 95 રૂપિયા, 1200, 1200, 1200 રૂપિયામાં લખી નાખો ભાઈ. ઓમ નમઃ શિવાય.
આ મગફળીનો ભાવ 1200 રૂપિયા થયો. ક્વોલિટી તમે જુઓ, 1200 રૂપિયા થયો છે ભાઈ.
10, 1110 રૂપિયા લખી નાખો ભાઈ.
આ મગફળીનો ભાવ 1110 રૂપિયા છે. ક્વોલિટી તમે જુઓ, આવી છે, 1110 રૂપિયા થયા છે.
10 1 73, 74, 88, 82, 84, 83, 84, 85, 86, 87, 88, 89, 92, 93, 96, 96, 96, 96માં લખો મહાલક્ષ્મી.
આ મગફળીનો ભાવ 1096 રૂપિયા થયો છે. તમે જુઓ, ક્વોલિટી આવી છે, 1096 રૂપિયા.
20, 1120 રૂપિયામાં લખી નાખો.
આ મગફળીનો ભાવ 1120 રૂપિયા થયો. ક્વોલિટી તમે જુઓ, 1120 રૂપિયા.
સારું એમ નહીં આવે. 25, 30, 35, 40, 45, 50, 55, 50, 1150 રૂપિયા લખી નાખો ભાઈ દ્વારકા.
ભાઈ, આ મગફળીનો ભાવ 1150 રૂપિયા થયા છે. ક્વોલિટી જુઓ તમે, આવી છે. આ લૂઝ ઢગલો છે, 1150 રૂપિયા.
55, 60, 65, 75, 80, 75, સારું હે. 85, 9, 55, 1300, 2, 4, 4, 10, 12, 14, 12, 1312 રૂપિયા, 1312માં લખી નાખો ભાઈ ધારા.
ભાઈ, આ મગફળીનો ભાવ 1312 રૂપિયા થયા છે. ક્વોલિટી તમે જુઓ, 1312 રૂપિયા.
45, 50, 55, 60, 65, 75, 80, 85, 1100, 5, 10, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 75, 80, 85, 95, 90, 1190 રૂપિયા.
ભાઈ, આ મગફળીનો ભાવ 1190 રૂપિયા થયા,
1200, 1200
1190 રૂપિયા.
માં જાય હો, 1100માં જાય છે.
અલે સારું છે એ બાપા, માલ તો જો, જોવે જોવે, સારું છે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 50, 50માં 1150 ભાઈ, 1150 રૂપિયા લખી નાખ.
ભાઈ, આ મગફળીનો ભાવ 1150 રૂપિયા થયા છે,
એમ નહીં, મારે તમે ખેડૂત છો બરોબર, મારે સામે ખેડૂત દેવી તો
1150 રૂપિયા.
45, 50, 55, 60, 65, 75, 80, 80, 80, સારું છે બાર ને 80, 98, 98, 99, 1300, 2, 4, 6, 8, 10, 8, 1306માં લખી નાખ મહાદેવ.
1306 રૂપિયા થયા છે ભાઈ આ મગફળીના, 1306 રૂપિયા. ક્વોલિટી જોવો તમે, આવી છે, 1306 રૂપિયા.
50, 1150, 1150, 1150માં લખીને એક ભાઈ કૃતિક.
હાલો હાલો, આ કોણ કે નહીં વેચાય?
1150 રૂપિયા ભાવ થયો ભાઈ આ મગફળીનો, 1150 રૂપિયા.
5, 10, 15, 20, 25, 30, 25, 25માં 12 25 30, 35, 40, 45, 50, 55, 65, 65, 65. હાલે ભાઈ, 1265 રૂપિયા થાય.
સારું છે ધારા.
આ મગફળીનો ભાવ 1265 રૂપિયા છે. આ ક્વોલિટી જોવો તમે, 1265 રૂપિયા.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65.
થોડુંક હાકો એટલે વેચાય.
1065, 1065માં લખીને.
થોડુંક હાકો એટલે વેચાય.
1065 થયા.
હાકો હાકો બજરંગ.
લખો લખો. આ સાહેબ અહીં લેતા જાવ ને.
ભાઈ આ મગફળીનો ભાવ 1065 રૂપિયા છે. આ ક્વોલિટી આવી છે, જોવો તમે, 1065 રૂપિયા.
હા, 800 છે, તું જોઈ લે મને.
આ મગફળીનો ભાવ 1090 રૂપિયા છે. ભાઈ ક્વોલિટી જોવો તમે, 1090 રૂપિયા. 1065 રૂપિયા છે ભાઈ આ મગફળીનો ભાવ 1065 રૂપિયા.
900 900.
ભાઈ આ સોયાબીનનો ભાવ 900 રૂપિયા થયા છે. ક્વોલિટી જોવો તમે આવી છે, 900 રૂપિયા થયા છે.
8 9 40 41 42 43 44 45 45 48 9 50 51 52 53 54 55 55 7 8 9 8.
ભાઈ આ સોયાબીનનો ભાવ 858 રૂપિયા થયા છે. જોવો તમે, ક્વોલિટી આવી છે, 858 રૂપિયા.
11 12 13 14 15 16 17 19 20 21 22 23 24 25 24. 824 રૂપિયામાં 25 26 27 28 9 30 31 32 31 30માં.
ભાઈ આ સોયાબીનનો ભાવ 830 રૂપિયા થયો છે, 830 રૂપિયા. જોવો તમે, ક્વોલિટી આવી છે.
41 90 90 91 92 93 94 95 96 98 98 99 પૂરા 1 2 3 4 5 4. ભાઈ 903 રૂપિયામાં. 910 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 26 27 926 રૂપિયામાં ભાઈ.
926 રૂપિયા ભાવ થયો ભાઈ આ સોયાબીનનો, 926 રૂપિયા. જોવો તમે, ક્વોલિટી એવી છે.
51 52 53 54 56 17 8 9 8 51 62 63 64 65 66 67 68 9 68 રૂપિયામાં 68માં રાધા.
ભાઈ આ સોયાબીનનો ભાવ 868 રૂપિયા થયા છે. ક્વોલિટી જોવો તમે, આવી છે, 868 રૂપિયા.
67.
867 રૂપિયા ભાવ થયો ભાઈ આ સોયાબીનનો, 867 રૂપિયા. ક્વોલિટી જોવો તમે, આવી છે, 867 રૂપિયા.
ભાઈ, આ સોયાબીનનો ભાવ 932 રૂપિયા છે. તમે ક્વોલિટી જોવો, આવી છે, 932 રૂપિયા.
આ સુપર છે.
68.
નહીં, આટલા સારું છે. હાલો શેઠ, મિક્સિંગ નથી જરાય.
ભાઈ, 868 રૂપિયામાં 69, 70, 71, 70, 870 રૂપિયામાં કૃતિક.
ઊભા રહ્યા, જોવે ભાઈ. કૃતિ કે આ ચાર
આ સોયાબીનનો ભાવ 870 રૂપિયા છે. આ ક્વોલિટી તમે જોવો, આવી છે, 870 રૂપિયા.
22, 1838, 1838, 44, 45, 50, 48, 48 કેવલ ભાઈ, 1848.
આ ધાણાનો ભાવ 1848 રૂપિયા છે. ક્વોલિટી તમે જોવો, આવી છે, 1848 રૂપિયા.
58, 1958.
દાળ ભાઈ માલ છે આ.
1958માં.
આ ધાણાનો ભાવ 1958 રૂપિયા છે. હવે જુઓ તમે, ક્વોલિટી આવી છે, 1958 રૂપિયા.
1800, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 18 10માં લખો. 11, 14, 15, 14, 14માં લખો ભાઈ પાવા.
ભાઈ, આ ધાણાનો ભાવ 1814 રૂપિયા થયા. જુઓ તમે, ક્વોલિટી આવી છે, 1814 રૂપિયા.
18 18 20, 22, 24, 28, 30, 28, 30, 32, 28 રૂપિયા, 18 28માં લખ ભાઈ.
1828 રૂપિયા ભાવ થયો ભાઈ આ ધાણાનો, 1828 રૂપિયા. ક્વોલિટી જોવો તમે, આવી છે.
40, 1840, 42, 43, 44, 48, 50, 48, 1848.
ભાઈ, આ ધાણાનો ભાવ 1848 રૂપિયા છે. ક્વોલિટી જોવો તમે, આવી છે, 1848 રૂપિયા.
18 38, 18 38,
હાલો દીપકભાઈ, સારું છે માલ તો જો, ઘાટી વગરનો માલ છે.
38 લકડી કલર જાવા જાવ. 40, 42, 43, 44, 45, 48, 50, 48, 1848.
હાલો, સારું છે.
1848માં લખભાઈ આવે તો કેજી.
1848 રૂપિયા ભાવ થયો ભાઈ આ ધાણાનો, 1848 રૂપિયા. જોવો તમે, ક્વોલિટી આવી છે.
84, 70, 90, 91, 595, 404.
ઊભો રહે, કેટલા ને?
18 ને આવે હું
હા, લે એક.
20, 22, 24, 28, 30, 30, 28 રૂપિયા લખભાઈ કેવલ 18 28.
લે નહીં, દે નહીં ભાઈ, એને નહીં મૂકે.
ભાઈ, આ ધાણાનો ભાવ 1828 રૂપિયા થયો. ક્વોલિટી જોવો તમે, આવી છે, 1828 રૂપિયા.